અંકલેશ્વર અંસાર માર્કેટમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો પર્દાફાશ, એક આરોપી ઝડપાયો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વરના અંસાર માર્કેટ વિસ્તારમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો પર્દાફાશ કરી એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે ગેસની નાની મોટી બોટલ તથા ગેસ ટ્રાન્સફર કરવાના સાધનો સહિત કુલ 5800નો મુદ્દામાલ કબજે કર્યો છે. ઇન્ચાર્જ જિલ્લા પોલીસ અધિક્ષક અજય કુમાર મીણાએ આગામી તહેવારો દરમિયાન હંગામી દુકાન ધારકોને ગેસની જરૂરિયાતને ધ્યાનમાં રાખી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ જેવી પ્રવૃત્તિઓ ઉપર નજર રાખી કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. તેના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળાના માર્ગદર્શન હેઠળ ગઈકાલે રાત્રે પોલીસ સબ ઇન્સ્પેક્ટર DA તુવર તથા ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અંસાર માર્કેટની બાદશાહ ચાની કિટલીની ગલીમાં આવેલ પ્રોવિઝન સ્ટોર પર દરોડો પાડ્યો હતો. સ્થળ પરથી અબ્દુલ સલામ નામનો વ્યક્તિ 15 કિલોની ગેસ બોટલમાંથી 5 કિલોની બોટલમાં બિનઅધિકૃત રીતે ગેસ રિફિલિંગ કરતો ઝડપાયો હતો. પોલીસે સ્થળ પરથી નાની મોટી ગેસ બોટલ કુલ નંગ 5 અને ગેસ ટ્રાન્સફર સાધનો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની લાગુ પડતી કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે અને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે.